તો ગાઈઝ, આપણા ડિનરની સાથે આપણી મોર્નિંગ નહીં પણ ઇવનિંગ થઈ ગઈ છે ગુડ. તો ગુડ ઇવનિંગ અને જય શ્રી કૃષ્ણ. આજનો જે આપણો બ્લોગ છે ને એ અત્યારે શરૂ થઈ રહ્યો છે, કેમ કે મારું એવું માનવું છે કે અત્યારથી અમે છે ને ક્યાંક જવાના છીએ. તમને બ્લોગમાં જોવો એટલે ખબર પડી જાય, જો કે થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ છે. તો મેં કીધું આખું રક્ષાબંધન છે ને કવર થઈ જાય એમ. અને યશવી દીદી આવી ગયા છે. શું લાવ્યા છો? પૌવા. પૌવાનો સ્ટોક આવી ગયો છે આપણા ઘરમાં. તો ચાલો હવે ફટાફટ આપણે ડિનર કરી લઈએ, પછી રેડી થઈએ અને નીકળીએ સપના દીદીના ઘરે જવા. તો હે ને યશવી, રેડી? હા, જો અહીંયા સુટકેસ ખોલી ગઈ છે. તો જો ગાઈઝ, અહીંયા રક્ષાબંધનની તૈયારી કંઈક આવી હાલી રહી છે. અમે લોકો છે ને, આ મારી ઇસ્ત્રી છે ને એ પાણીથી હાલે એ ઇસ્ત્રી છે. તો મેં આમાં છે ને ફિલ્ટરનું પાણી થોડુંક ભરી દીધું અને અત્યારે છે ને ઇસ્ત્રી આમાં આમ આમ કરવી ને તો પાણી આમાં આમ આમ થઈ છે. જો ધ્યાનથી સાંભળશો ને તો અવાજ એવો સાંભળવા મળશે. જો લાગ્યું ને એવું? બસ હવે આગળની બાજુ ફેરવી નાખો. તો આપણે આઉટફિટ રહેશે કાલ માટેના ગાઈઝ, જે તમને અત્યારે જ સીજ રિવીલ કરી દઉં છું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લોકો નીકળી ગયા છીએ સપના દીદીના ઘરે જવા માટે. અને મોડા કેમ નીકળ્યા છીએ એ તમને કહી દઉં વારંવાર, નકર પાછા કોક કમેન્ટ કરશો નહીં. એમાં મોડામાં એવું હતું કે અમારે ટ્રેન લેટ હતી, પ્લસમાં સપના દીદીને જોબ હતી અને અમારે પછી થોડું ઘણું કામકાજ હતું એટલે આડાવડું થઈ ગયું છે. તો અત્યારે હવે નીકળીને અમે જઈએ છીએ. અને કાલે પાછી એની જોબ છે ને આની જોબ છે, બેને જોબ છે, એટલે વળી ક્યાંય બીજો પ્લાન નહીં બને, પણ જે થોડો ઘણો પ્લાન છે ને એ તમને બતાવવામાં આવશે. તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. તો ચાલો યશવીબેન, રેડી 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 રેડી. તો ફ્રેન્ડ્સ, આપણી મોર્નિંગ થઈ ગઈ છે ગુડ. જેવી રીતે તમને ખબર છે, આપણે આવ્યા છીએ સપના દીદી ઘરે અને આગળ છે અમારી યુનિવર્સિટી. તો અહીંયા તમે નદી તો જોઈ જ શકો છો, મસ્ત મજાની. અને હજી જાગ્યા છીએ એટલે થોડીક આમ શું કહેવાય, મોઢા ઉપર નીંદર દેખાતી હશે. બાય the way, 8 વાગી ગયા છે અને આપણે ઇન્ડિયા તો રક્ષાબંધન મનાવાઈ ગયું છે. અહીંયા જો સપના દીદી, હેલો, જય શ્રી કૃષ્ણ.
હેલો, જય શ્રી કૃષ્ણ.
એ જો ઊંઘમાં હોય ને એવું જ દેખાય છે. શેનો પ્રોગ્રામ છે અત્યારે?
સેન્ડવિચનો પ્રોગ્રામ છે.
સેન્ડવિચનો પ્રોગ્રામ છે. મશીન નીકળી ગયું છે, તો શું હાલે?
બસ.
મજામાં?
મજામાં હો.
ઓ, અને 8 વાગી ગયા છે.
વેકેશન ચાલે છે ને જોબ ચાલે.
ઓ, વેકેશન ના જોબ ચાલે છે. હું કાલે જ કહેતી હતી, મેં કીધું અમારે જોબ છે આ બે જણાને, તમારે છે ને યશવીની છે, નકર મેં ક્યાંક જવાનો પ્રોગ્રામ કરતે આપણે એમ.
હા, હમણાં જોબ છે બેક ટુ બેક.
ઓ, હમણાં જોબ, વેકેશન છે ને એટલા ટાઈમ જોબ છે એવું છે, વધારે જોબ છે એમ, વધારે જોબ છે એવું.
ના, વધારે છે.
તો બસ હવે ઇન્ડિયાથી ફોન આવ્યા એવું થાય છે બધાના, તો વાતો ચીતો હાલતી હોય એવું સામાન એવો કાર્યક્રમ ચાલે છે અત્યારે તો. બાકી હવે થોડાક ફ્રેશ થઈ જાવી, પછી સેન્ડવિચ એન્જોય કરીએ. હમણાં જીજુ આવે એટલે Rakhdi બાંધવાનો કાર્યક્રમ છે એ કરીએ. ત્યાં સુધી તમે માહોલ નિહાળો, અમે નિહાળવી.
તો જો ગાઈઝ, અહીંયા મસાલો ભરાઈ ગયો છે અને માથે ચીઝ જઈ રહ્યું છે. સેન્ડવિચનો પ્રોગ્રામ. જીજુ આવી ગયા છે. હેલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
આનંદ મંગળ.
નાઇટ શિફ્ટ કરીને આવ્યા છો તો ઊંઘ દેખાય છે આંખમાં.
એ તો રહેવાનું.
હે ને? અને અહીંયા અમે શું મૂક્યું? ભાખરી મૂકી દીધી છે થોડીક વાર માટે, નહીં? અને બસ જો સેન્ડવિચનો કાર્યક્રમ ચાલે છે. યશવી મેડમ ચા હલાવે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે લોકો સરસ મજાના રેડી થઈ ગયા છીએ અને બસ હવે જો અહીંયા યશવી દીદી થાય છે તૈયાર, સપના દીદી થઈ ગયા છે તૈયાર. જરાક આ બાજુ જો ગાઈસ.
रुको जरा, सबर करो।
હા, એ સપના દીદીની જોબ છે ને, એટલે એ મૂડીમાં તમને નજર આવી રહ્યા છે. અને અમે લોકો થોડા થોડા ટ્રેડિશનલમાં છીએ. તો હમણાં આપણે Rakhdi બાંધવાનો કાર્યક્રમ શરૂ કરી બતાવશું. અને અમે કંકુ લાવ્યા હો. જોયું તમે?
હા, ચાંદલો નાનો કરજો, બાજુ બાજુ કોકને કે કપાળે લોહી નીકળે છે.
હા, હું કે તમે શું કહેતા હતા ઓલું કયો તો જરાક.
ચાંદલો કરીને જાય ને તો ત્યાં એમ કે જોબ પર જાય ને એમ કે તમને કપાળે લોહી નીકળે, આઈના જે હોય ને.
પણ તમે શું કીધું?
That is Indian culture. હા, તમને નહીં સમજાય.
તમને સમજાય નહીં એને કઈ. એવું છે ગાઈસ, જોબ ઉપર જાય ને તો શું કહેવાય, આપણે કંકુ ચાંદલો કર્યો હોય ને તો એવું કે એમ. તો નાનો ચાંદલો કરી બતાવશું. બસ અત્યારે તો આવો માહોલ છે. હમણાં સપના જોબ છે તેને યાર આપણે નીકળી બતાવશું ઘર બાજુ. અને ત્યાં સુધી તમે લોકો છે ને સુરતમાં શું શું થઈ રહ્યું છે ને એ જોઈ લ્યો, ત્યાં કેવો માહોલ છે એમ નિહાળી લ્યો, પછી પાછા અહીંયા વહી આવો.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજના પવિત્ર દિવસની ખૂબ ખૂબ વધાઈ. વીર પહલી, Rakshaabandhan, બળેવ એટલે કે બળેવ પૂનમ આ દિવસે કહેવામાં આવે છે. તો કોઈ પણ તકલીફ હંમેશા એક નવો માર્ગ બનાવવા આવે છે. હારીને પણ ના હારવું એ આપણા જીવનની જીત છે. જય શ્રી કૃષ્ણ.
બે અહીંયા રાખો, અહીંયા રાખો, મોટું ખાઈ રાખ.
હવે
પેલા Dhrutika
હા, ખાઈ ખાઈ લે.
ટ્રેન શું કે છે એવું જોઈને બધા.
જોઈ બતાવો. અહીંયા જીજુ તૈયાર થઈ બતાવ્યા. હા કે ના તો કયો? હા, થઈ બતાવ્યા. રક્ષાબંધન પતી ગયું પછી એમ થયું ચોકલેટ તો બાકી રહી ગઈ, ખવડાવી બતાવો.
ચાર જાતની કાજુ કતરી બંધ આવી ઘરે, ચાર જાતની. મેં કીધું હું કામ નહીં.
શુગર તો બંધ કરી દીધી જ નહીં.
નથી આવે નહીં ને.
હા.
પછી પેલો ભાઈ છે ને એ કેટલા ત્રણ.
યે, જીજુને ખવડાવ્યો તે?
નહીં નહીં.
નહીં ખાય, ના ના, નહીં ખાય.
અરે એમ થાય. આવું નહીં. શુગર વાળા તું ખાઈ બધાય. હું કે જીજુ હમણાં હું કે છે જીજુ?
પેલું ગીત આવ્યું ને કે ધાગો સે બાંધા, તો એમાં કઈક પ્રજ્ઞેશે કમેન્ટ કરી. હું કર્યું પ્રજ્ઞેશ, તમે શું કહેતા હતા?
કઈ નહીં, આમ તો આડે દે તો આમ ઊભું ભળતું ન હોય એમ. તો મારું પેન્ટ ઘા કરી દીધું તે મારું ઓલું ઘા કરી દીધું ને એમ વાત કરો.
તારે મને
बात तो सही है।
આટલા રૂપિયા આપવાના, તારે મને આટલા રૂપિયા આપવાના.
એટલા ગૂગલ પે કરી દેજે એમ. એ તો એમ જ હોય ને. બાય the way guys, આપણે યુટ્યુબમાં એક મેહુલભાઈ કરીને છે, જેમની બહુ જ મસ્તની એવી વિશ આવી હતી રક્ષાબંધન માટેની, તો મેં એમને રિપ્લાય આપ્યો તો એને બહુ મજા આવી, ખુશ થઈ ગયા. તો thank you so much wish કરવા માટે. બાકી ઘણા યુટ્યુબર, ઘણા લોકો યુટ્યુબમાં કમેન્ટ કરતા હોય તો એ લોકોને હેપી રક્ષાબંધન અને અમારા તરફથી બધાને બહુ બધી શુભકામનાઓ. બાકી તો બસ હવે જો દીદીને જવાનું છે જોબ ઉપર, તો અમે હવે પ્લાનિંગ કરીએ આગળ શું શું પ્લાન બને છે એમ. સેન્ડવિચ ભરી લીધી ને ડબ્બામાં? એવું લાગે કે કંકુ જરાક ઓલું કરી નાખજો, નકર ઓલા ભાઈ કે પાછા લોહી નીકળ્યું એમ.
લોહી નીકળવું છે, લોહી નીકળવું છે ને લોહી સુકાઈ ગયું છે.
હારું ની બાને રજા આપી દે.
આજના દિવસે રજા ભૂલી જાય ને, શનિવાર છે એટલે આજ તો કોઈ સંજોગોમાં ન આપે.
સિક લીવ ન મળે.
હા, એ વાત સાચી. આજ શનિવાર છે એટલે ન મળે. બાય તમે અહીંયા છે ને રક્ષાબંધન જેવી કઈ વાઇબ નથી બહાર બીજે, આમ ઘરે થોડીક આમ બનાવી લીધી વાત અલગ છે. તો આવો માહોલ છે. તો ચાલો રેડી, અહીંયા ઘરે વાત ચાલી રહી છે. રેડી થઈ ગયા તો નીકળીએ.
રેડી જ છે, રેડી.
હું કયો છો અંકલ?
તારે બેસીને કોઈ પણ મોટું કામ કરવું હોય તો તારે તું જાહેરાત એને કરી દે એટલે સીધી બહાર માર્કેટમાં ફેલાઈ જાય આખું.
હા, સાચી વાત છે.
યશવિન પપ્પા મારી તારીફ કરી રહ્યા છે અહીંયા.
કંપની ચાલુ કરી હોય અને જાહેરાત થઈ જાય ને તરત એમ.
હા, સાચી વાત છે, કંપની શરૂ કરો.
બિઝનેસ જોડો.
કરશે.
શૂઝ નો ખજાનો નીકળી ગયો. શું કેવું મિતિનભાઈ?
બિઝનેસ ચાલુ કરવાનો છે હવે ધીમે ધીમે.
બિઝનેસ કરવાનો છે એમ?
ઓલો આપણે ત્યાં હોય ને ઇન્ડિયામાં ઘરે રાખે, ટી શર્ટ વેચતા હોય, આ વેચતા હોય, હમણાં એવો બિઝનેસ ચાલુ કરો.
હા, ઘરે શૂઝ વેચે એમ? જેને જોતા હોય ને એ પ્રજ્ઞેશભાઈ કબરોની કોન્ટેક્ટ કરો, Home delivery.
Home delivery.
અહીંયા જો આ બેન છે ને તમને માપીને બતાવશે કેવા લાગે છે પગમાં એમ. અને ત્યાં સુધી અહીંયા આ શું આવ્યું છે? કસરત કરવાનું,
બધા
હવે આ
એક્યુપંક્ચર એમ.
વૃદ્ધા માણા થઈ ગયા ને બધા, એટલે
છે હવે
શું
આવું છે, આ છે હારા.
કે છે, હવે કંઈક છે હવે.
આ હારા છે. જો અહીંયા ટેસ્ટિંગ ચાલે છે ગાઈસ.
લાઈવ રિસર્ચ લેબોરેટરી.
હા, લાઈવ રિસર્ચ લેબોરેટરી.
એકદમ લાઈટ વેટ છે ને.
એટલા શૂઝનું થઈને ઓલરેડી ટેસ્ટિંગ થઈ ગયું છે. આ ત્રીજા ચોથા આવી છે કે પાંચમા? કેટલામાં છે?
પાંચમા.
પાંચમા છે, લિટરલી ગાઈસ પાંચમા છે. હું તો અટે અટે કહેતી હતી. સપના દીદી
છે ને ત્રણ કેરા.
અને સપના દીદી જય બતાવ્યા છે જોબ પર. અહીંયા મિતિનભાઈ જોડાઈ ગયા છે અને અમારી થોડી ઘણી કોન્વર્સેશન ચાલે છે અને આપણે Vlog એડિટિંગનું કામકાજ હું કરી રહી છું અત્યારે. તો તમને આ Vlog તમે જોતા હશો ને એ આજે જ ઉતારેલો છે અને આજે જ એડિટિંગ થયેલો છે. તો ફટાફટથી લાઈક કરી દેજો ગાઈઝ અને કોમેન્ટ્સ પણ કરજો તમે. અહીંયા જો શૂઝ પેકિંગ થાય છે હારવાર.
આ વન ના હું તમને કહું છું ને,
તો ફ્રેન્ડ્સ,
તો મારું સ્ટેન્ડ છે કે નહીં?
આપણે લોકો નીકળી ગયા છીએ નીચે થોડો ઘણો સામાન લેવા માટે.
ક્યાં છે? ક્યાં છે?
અત્યારે હવે યશવીને જોબ છે તો કીધું અમે પ્લાનિંગમાં થોડોક ચેન્જ કરી નાખ્યો છે. પહેલાં આમ સપના દીદીને હારે નીકળવાના હતા, પછી એને વહેલી જોબ હતી તો એ નીકળી ગયા અને અમારે ભેગું થાય એમ નહોતું ટાઈમનું સેટિંગ. એટલે હવે યશવીન જોબ છે ને ત્યારે અમે નીકળી જઈશું. તો જીજુ કહે કે રોકાઈ જ જાઓ અને મિતિનભાઈ આવ્યા છે તો હવે કઢી પુલાવનો પ્રોગ્રામ કરશું આપણે. અહીંયા જો સોફા મળી ગયા છે આપણે ફેર સેન્ટરમાં અને આવો માહોલ છે.
ટીવી પણ આખી સ્ક્રીન જ ઉખડી ગઈ છે, પછી ક્યાંથી?
હા, ટીવીની સ્ક્રીન જો ઉખડી ગયેલી છે અને સોફા છે. ફેર સેન્ટરમાં આવી ગયા છે, કોઈને જોતા હોય તો. આજકાલ છે ને મને કારનો બહુ શોખ થાય છે. જો અહીંયા કાર કઈ મસ્ત દેખાય છે.
હું તમને એમ પૂછતી હતી.
નવી નવી કાર જોવાનું મન થયું, નકર મને કારમાં છે ને વેરાયટી નો આવડતી નામની. અને હમણાં હારું એવું મન થાય છે ઓલી કાર મસ્તની છે, ઓલી કાર મસ્તની છે એવું થાય.
પણ એ હતું
તો અત્યારે હવે ચાલો સામાન લેવા જાય છે, તમે બન્યા રહ્યો. અહીંયા આગળ છે ત્રિપુટી. લ્યો એમ થાય જર્મનીનો ખડ જો હમણાં ફૂંક મારી બતાવશે.
પિંક વાળો અહીંયા રહ્યો જો.
એ નથી, અલગ છે.
એ સ્ટ્રોબેરી છે. અહીં ચીઝ કેક આઈસ્ક્રીમ વાળું ગોતાવવામાં આવી રહ્યું છે, પણ અમે ચોકોલેટ વાળું લઈ બતાવ્યું છે. આમાં મળતું નથી.
એમે ચીઝ કે
ચીઝ કેક વાળું છે એક છે ને, ચીઝ કેક વાળું આઈસ્ક્રીમ છે અહીંયા. અમે ગોતીએ છીએ પણ જોઈએ હવે પાછળ મે બી કઈ હોય તો. બાકી સામાન એટલો આવી ગયો છે. તો ગાઈઝ અહીંયા ઘર અને ગાડીઓ જોઈને એમ થાય કે ચાર પાંચ ઘર ને ચાર પાંચ ગાડીઓ તો આમ લઈ લેવી. <laughs> એ થોડા જ્યાદા હી ફેંકા મરા ગયા હે. અહીંયા જો અમારે સામાન લેવાઈ ગયો છે અને અમે લોકો જઈ રહ્યા છીએ હવે ઘર તરફ. અહીંયા છે આપણું મેગડી, આપણું નથી, સમજ રહ્યો. તો ચાલો જો ગાઈસ કાર મેળો કાર બધી મૂકી દીધી છે. આ છે 23,745 યુરોની જીપ છે. બધી ગાડીઓના નામ તમને નહીં આવડતા હોય. આમાંથી છે ને તમે લોકો જે મારી જેવા હોય ને, કારના શોખીન થયા હોય હમણાં હમણાં, એ લોકો કમેન્ટ કરી દેજો. બાકી જો અહીંયા મોસ્ટલી તમને કાર જ જોવા મળે. અહીંયા બધાના લોકોનું માનવું એવું છે કે લાયસન્સ લેવું અઘરું છે એમ. અહીંના લોકો છે ને બહુ ઇઝીલી લાયસન્સ આપતા નથી.
જર્મની
લાયસન્સ મળે ને પછી બધા ગાડી લે એમ. અને એવો રૂલ જ છે કે લાયસન્સ હોય ને તો તમે ગાડી ખરીદી શકો. તો જે લોકો ગાડી લેવાનું વિચારતા હોય ને એ પહેલાં લાયસન્સનો જરાક ઇંતજામ કરી લેજો. હવે હું ઇન્ડિયા જાઉં એટલે મારે ગાડી શીખી લેવી છે. જો કે મને ભાઈ કે એમ કે છે ને, તારે તો ઓલી ગાડી કે તને તો કે શીખવા જ મોકલી દેવી છે, કે અમારે ઘરે નથી શીખડાવી, નકર બે ગાડી તો એમને ઊંધી વાળ દઈશ. It's not funny. અહીં જો ગાડીઓ છે અને અહીંયા છે ને લોકો રમે છે, ફૂટબોલ રમી રહ્યા છે. પ્રેક્ટિસ મે બી ચાલતી હશે એમની. તો આવું છે. હું કહો છો જીજુ?
સોફો જો અહીંયા આગળ કોઈ આવ્યા હોય ને આવી રીતના રાવસેન માટે જો રાખેલો વાગે.
હા, એ પ્રિંગલ્સ લઈને ભાઈ દાદી બેહી ગયા છે. ઓલો મેં તમને હમણાં સોફો નથી બતાવ્યો, ત્યાં આવી રીતે કોઈક મહેમાન આવે ને એને બેહાડ દેવાનું, એટલા માટે રાખ્યો છે. તો ફ્રેન્ડ્સ, આપણે લોકો આવી ગયા છીએ ઘરે. હવે અમે પેલી શું બનાવવાનું હતું, શું બનાવવાનું? હા, કઢીને પુલાવ, એની તૈયારી કરશું.
પેલા સીમે કરી લીધો એને પણ.
હા, તો એવું ચાલી રહ્યો છે માહોલ. તો આની સાથે જ હું અત્યારે વિડીયોનો એન્ડ કરી દઉં છું, કેમ કે અત્યારે ઇન્ડિયામાં કેટલા વાગ્યા છે? 6 જેવું વાગી ગયું છે. મારે થોડોક વિડીયો એડિટિંગ કરવાનો બાકી છે, એટલે તમે 7:30ના ટાઈમે Vlog જોઈ શકો, એટલા માટે અત્યારે વહેલો એન્ડ કરી દઉં છું. તો ચાલો, હવે વિડીયોમાં મજા આવી હોય તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બાય બાય. બાય કરજો બધાય. <laughs> Bye bye.